આવકારીએ.
મોરબી જિલ્લાના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હંસાબેન પારગી, મારા સાથી ધારાસભ્ય શ્રી દુર્લભભાઈ દેથરિયા, શ્રી કાંતિભાઈ અમૃતિયા, શ્રી જીતુભાઈ સોમાણી, શ્રી પ્રકાશભાઈ વરમોરા, શ્રી મેઘજીભાઈ ચાવડા, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી જયંતિભાઈ રાજકોટિયા, પ્રભારી શ્રી હિતેશભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ શ્રી મોહનભાઈ કુંડારિયા, પૂર્વ મંત્રી શ્રી બ્રિજેશભાઈ મિર્ઝા, શ્રી જયંતિભાઈ કાવડિયા, પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષ શ્રીમતી દીપિકાબેન સરવડા, પૂર્વ જિલ્લાના અધ્યક્ષ શ્રી રણછોડભાઈ દલવાડી, ડેરીના chairman Shrimati Sangitaben Kagathara, collector Shri, D D O Shri, municipal commissioner Shri, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ એકદમ શાંત થઈ ગયા પાછા બધા? હા, મહાનગરપાલિકા બની હોય અને મહાનગરપાલિકા પછી આજનો પહેલો કાર્યક્રમ છે. વિકાસના કામો અને વિકાસના કામોની ગુણવત્તા સાથે એ કામો થાય એના માટે આગ્રહ દુરાગ્રહ હોય છે. અને તમે અત્યાર સુધીમાં કદાચ અહીંયા પહેલા ધારાસભ્યોએ બધાએ કીધું હશે કે જે કામો અહીંયાથી અમારા ધ્યાન ઉપર મૂકવામાં આવે એ કામ મંજૂર કર્યા ના હોય એવું ભાગ્યે જ બને. ગઈકાલે અહીંયાથી કાંતિભાઈના એક ત્રીસ કરોડ રૂપિયાનું કામ ને આજે દેથરિયાજીએ જે જીઆઈડીસીમાં, જીઆઈડીસી ને જીઆઈડીસી હસ્તકના એક, બે અને ત્રણ પેકેજ હતા, એમાંથી એક પેકેજનું કામ પૂર્ણ થયા પછી આજે બીજા નેવું કરોડના કામો આજે મંજૂર કર્યા છે. એટલે હવે તમે જો ક્વોલિટીવાળા કામો કરાવશો તો પાંચ વર્ષમાં તો તમે એમ થશે કે હવે કયું કામ લેવા અમારે જવું ત્યાં ગાંધીનગર. બરોબર સાંભળો છો ને હું શું કહું છું એ? એટલે ક્વોલિટી ઉપર ભાર મૂકવાનો છે, નહીતર ફરી રોજ રોજ આવવું પડશે કે આ કામ તૂટી ગયું છે, હવે કંઈક કરો પાછું.
મહાનગરપાલિકાની બન્યા તો મોરબી વાસીઓને મહાનગરપાલિકા બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મોરબી સૌરાષ્ટ્રનું મહત્વનું ઔદ્યોગિક કેન્દ્ર છે અને હવે મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસને વધુ ગતિ મળવાની છે, નિશ્ચિત છે. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકાસની સ્પીડ અને સ્કેલ બંને નવી ઊંચાઈએ પહોંચ્યા છે. આજનો આ કાર્યક્રમ મોરબી મહાનગરપાલિકાના જિલ્લાને ઉત્તમ કનેક્ટિવિટી આપવાનો અવસર છે. આજે બીજી પણ એક વાર અહીંયા બેન, પ્રમુખ બેન મારી બાજુમાં બેઠા હતા કે કે જિલ્લા જે અમારા ડેશબોર્ડ ઉપર હોય છે બધી માહિતી દરેક જિલ્લાની, તો એ દરેક જિલ્લાના પરફોર્મન્સના આધારે એનું રેટિંગ થતું હોય છે, ગ્રેડિંગ થતું હોય, તો એમાં મોરબી જિલ્લો અત્યારે પહેલા નંબર ઉપર ચાલે છે. માર્ગ અને મકાન વિભાગના અન્ય કામો મળીને આજે એકસો સિત્યાસી કરોડના ઓગણપચાસ જેટલા વિકાસ કામોની ભેટ મોરબી વાસીઓને મળવાની છે. જિલ્લાના આંતરિક માર્ગોના વિકાસ માટે તેત્રીસ જેટલા માર્ગોનું નિર્માણ છેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે થયું ને સાથે સાથે પંદર આંતરિક માર્ગોના એકસો પચીસ પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયાના કામના આજે ખાતમુહૂર્ત થયા છે. આ વિકાસ કામોથી ગ્રામ્ય વિસ્તારમાં પણ હાઈવે જેવા માર્ગોની સુવિધા ઉપલબ્ધ થશે અને નાગરિકોને પરિવહનની સુવિધા હોવાની મળવાની છે. કનેક્ટિવિટી સાથે વડાપ્રધાનશ્રીએ આપેલા વુમન લેડ ડેવલપમેન્ટને સાકાર કરતો પણ આજનો આ કાર્યક્રમ છે. મયુર ડેરીમાં આશરે પંદર કરોડ રૂપિયાના ખર્ચે બે લાખ લીટરની કેપેસિટીના ચિલિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત પણ આજે થયું છે. તેનો લાભ અઢાર હજારથી વધુ મહિલા ઉત્પાદકોને થવાનો છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતનું સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારે લોકો ગામ સુધી પહોંચાડવા ની સડક બની જાય એવી માંગણી કરતા શ્રી મોદી સાહેબે સંકલ્પ કર્યો કે ગુજરાતના ગામે ગામ સુદૃઢ કનેક્ટિવિટી આપવી અને તેમની પ્રેરણાથી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના શરૂ થઈ અને અત્યાર સુધીમાં રાજ્યમાં પંદર હજારથી વધુ ગામોને એંસી હજાર કિલોમીટરના બારમાસી રોડની કનેક્ટિવિટી આ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં મળી છે.
પાછલા બે દાયકામાં આવેલા મોટા બદલાવને કારણે હવે ગામ હોય કે શહેર, લોકોમાં વિકાસ માટેની ઝંખના સતત વધી છે અને સરકાર પણ લોકો માગે પહેલા વિકાસના કામો આપતી થઈ છે. મોરબી મહાનગરપાલિકા બનતા હવે મોરબીના વિકાસને નવી ગતિ મળવાની છે. નાણાંના અભાવે વિકાસનું કોઈ કામ અટકે નહીં, એટલું જ નહીં, ક્વોલિટી વર્ક થાય તે પણ મોદી સાહેબે સુનિશ્ચિત કર્યું છે અને દરેક યોજનાના કાર્યક્રમ માટે પૂરતા બજેટની ફાળવણી પણ કરી છે. મોરબી શહેરમાં નાગરિક સુવિધા વધારવા અને બ્યુટિફિકેશન માટે પણ ત્રણસો કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આપણે હાથ ધરાયા છે. મોરબી એટલે સિરામિક અને સિરામિક એટલે મોરબી, એવી ઓળખ દેશ અને દુનિયામાં પ્રસ્થાપિત થઈ છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં મોરબીના સિરામિક ઉદ્યોગને નવી ઊંચાઈએ લઈ જવા માટે ચૌદસો ને એકસઠ કરોડ રૂપિયાના ખર્ચે ચારસો ને પચીસ એકર વિસ્તારમાં જીઆઈડીસી સિરામિક પાર્કનું નિર્માણ પણ આપણે કરવા જઈ રહ્યા છીએ. એટલું જ નહીં, નવલખી બંદર પર એકસો બાણું કરોડ રૂપિયાથી નવી જેટી પણ સરકારે મંજૂર કરી છે. મોરબીના યુવાનોને ઘર આંગણે જ મેડિકલ શિક્ષણ મળી રહે તે માટે ચારસો ને અઠ્ઠાણું કરોડ રૂપિયાના ખર્ચે મેડિકલ કોલેજનું પણ કામ અત્યારે પ્રગતિમાં છે. વડાપ્રધાનશ્રી આપેલા વિકાસ ભી વિરાસત ભીના મંત્રને સાર્થક કરતા આપણે મોરબીની ઐતિહાસિક એલી કોલેજના હેરિટેજ રિસ્ટોરેશન તથા રાજાશાહી સમયના રેલવે સ્ટેશનની પણ કાયાકલ્પ કાયાકલ્પ પલટ કરી રહ્યા છે. આ જ પ્રકારે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં અવિરત વિકાસના કામોથી મોરબીના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રતિબદ્ધ છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણે સૌએ સાથે મળીને સુદૃઢ અને સર્વગ્રાહી વિકાસના આયોજનથી બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું નિર્માણ કરવાનું છે. સાથે સાથે જે પણ કાર્યક્રમમાં તમે પણ જે કાર્યક્રમમાં જાઓ ત્યાં આપણે જે પ્રમાણે માન્ય વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ, કેચ the rain અને સ્વચ્છતા.